Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાઇટ ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ આપણે થઈ ગઈ છે. અને બસ જો ક્યારના ઉઠી ગયા, ટ્રેનનો અવાજ આવે છે. એ મગ રાતે પલાળી દીધા હતા, આજ મગ ભાત હશે. ભાત પણ પલાળી દીધા છે અહીંયા અને ભાતનું પાણી મૂકી દીધું છે અને દૂધ મૂકી દીધું છે ગરમ કરવા. તો હમણાં થઈ જાય એટલે આપણે પી લઈએ. રોટલીની પણ તૈયારી મેં કરી લીધી છે. અને બસ જો હિરેન ફ્રેશ થવા ગયા છે. આયુષીની તબિયત રાતે વધારે ખરાબ થઈ ગઈ હતી તો એ આજ સ્કૂલે નથી ગઈ. એ રાતે બહુ ઠંડી લાગતી હતી એને, રાત તો એને હોસ્પિટલ લઈ જવી પડશે. કાલ તો મેડિકલથી દવા લઈ આવ્યા હતા. અને રુદ્રભાઈ હજી સૂતા છે, એમ તો બે સૂતા જ છે. હમણાં ઉઠાડું રુદ્રભાઈ, રુદ્રભાઈ ઉઠે પછી એનું ગરમ પાણી મૂકવું. ત્યાં સુધીમાં આપણે ચલો ચા પાણી પી લઈએ, પછી રોટલીની તૈયારી કરીએ આપણે. અને બીજું કે બસ જો મસ્ત વાતાવરણ છે આજ તો. તડકો તો બે ત્રણ દિવસથી આવ્યો છે એટલે સારું છે, બધું સુકાઈ જાય છે, નકર તો સુકાતું જ નહીં કંઈ. બે ત્રણ દિવસના કપડાં મેં કાલે બધા તપાવીને કબાટમાં મૂક્યા, કારણ કે તડકો જ ના હોય ને તો વરસાદ આવ્યા એવું કરે તો કપડાં ન સુકાય ને. ઘરમાં તો કેટલા સુકાવાના, તડકા જેવા સુકાય એવા ઘરમાં ન સુકાય. અને બસ જો રૂટીન ચાલુ જ છે આપણું. અને જે લોકો જોવે છે વિડીયા એ સબસ્ક્રાઈબ નથી કરતા, તો જે જોવે છે એ સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ, કોમેન્ટ કરજો, લાઈક કરજો. તમારો સપોર્ટ જ અમને આગળ લઈ જશે. તો જે જે અમારા વિડીયા જોવે છે એ સબસ્ક્રાઈબ કરી દે, બીજાને પણ સબસ્ક્રાઈબ કરાવે. અને બસ ચાલો જો આપણી દૂધ રેડી છે તો હવે દૂધ આપણું પી લઈએ અને પછી માંડી રોટલી. આવી ગયા સાહેબ?
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કેવું છે?
બસ જો.
મજા છે?
હો હો, આનંદ. થઈ ગયું દૂધ?
દૂધ થઈ ગયું, ચાલો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે, ગાંઠિયા અને દૂધ. હિરણની છે. અત્યારમાં હું લખવા બેસી ગયા અત્યારમાં?
ટિફિનનો ઓર્ડર.
યાદ કરી કરીને લખજો.
એટલે જ ને આમાં ભૂલાઈ જાય છે.
બરા બપોરે મને હેરાન કરો છો પછી. સરસ, ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ચલો રુદ્રભાઈ પોણા અગિયાર વાગી ગયા છે અને જાય છે સ્કૂલે. આજે બુધવારનો ટ્રેક પહેરવાનો હોય ને.
અને ઓલા
પેપરનું પૂછજો ટીચરને, અને એને કઈ વિષયવાર મને લખી દો, મારા ડેડીએ કીધું એને, એટલે બધા ચેક કર્યા એને કઈ પાંચે પાંચ પેપર કમ્પ્લીટ.
નકર મારા ડેડી ને મમ્મી પાછા આવશે કઈ ચેક કરવા એમ કે છે.
ત્રણ પેપર એને કઈ ત્રણ પેપરમાં ભૂલ હતી, બરોબર? એમ તો હમણાં હું ઓલીને ફોન કરું છું હેતલબેનને.
મને પછી તને લેસન ડાયરીમાં એ લખી દેશે, તારા માર્ક આવ્યા ને.
હું વળી કાલે ત્યાં ગયો તો એ કહેતા ભૂલી ગયો. એ લખાઈ આવજે હો બેટા.
બાય, જય શ્રી કૃષ્ણ.
ચાલો,
અત્યારે વાગી ગયા છે બાર અને હિરણજી જાય છે ટિફિન આપવા. ટિફિન બધા થઈ ગયા છે ને એક હારે જ બધા લઈ જાય છે.
આજે વેલા પતી ગયા અને આપણો બ્લોગમાં આવવાનો વારો આવી ગયો.
વહેલા પતી ગયા, આવી ગયો, નકર આવત નહીં.
ચાલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
હાલો બેટા, દવા પીધી? હે, હા, બસ ચાલો, જય માતાજી.
જય માતાજી. ચાલો તો અત્યારે વાગી ગયા છે અઢી ને પાંચ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. જમવાનું જો હિરેન આવ્યા, ફ્રેશ થયા અને બેસી ગયા છે જમવા. અને આયુબાળાને તબિયત આજ પણ સારી નથી, તો જો એ સૂતી છે. મેં કીધું ખાઈ લે થોડુંક, હમણાં મગભાત ખવડાવીને દવા પીવડાવી દઉં. અને બસ જો કામકાજ બધું પતી ગયું ઘરનું જે હતું, યા તો વાળ ધોવાના બાકી હતા, અત્યારે વાળ ધોયા મેં અને ફ્રી થયા ને અત્યારે જમવા બેઠા. હવે બસ જો જમીને વાળમાં ગુચ બુચ કાઢશું, થોડું કામકાજ છે એ પતાવશું, થોડોક આરામ, પછી ઉઠીને પાછું હતું એ રોટલીનું આપણે. ચાલો તો જમવામાં છે હવે મગનું શાક, રોટલી, ડુંગળી, મોહનથાળ, મસ્તીનું દહીં અને છાશ, એટલું છે, અને ભાત. હમ સરસ. તો બોલો સાહેબ, કેવું
બસ જો બઢિયા એકદમ, તડકો છે ફૂલ.
તડકો તો છે આજે,
અને આજ તો વહેલું ટિફિનનું બધું પતી ગયું હતું. બાજરો લાવ્યો છું, જુવાર લાવ્યો છું, સાંજે બનાવો બાજરીના રોટલા ટિફિનમાં. બતાવી ઘઉં હજી આવ્યા નથી, ઘઉં આવી જાય બપોરે પાંચ છ વાગે આવશે ગાડી.
તમારે દળવું પડશે ને,
હા, એટલે જમીને દળવા નાખ દેજે બાજરો ને જુવાર મિક્સ.
જારી બદલાવી પડશે મારે.
હા,
સરસ, ચાલો જમી લઈએ.
આમથી બે ત્રણ જગ્યાએથી ફરમાઈશ આવી છે બાજરીના રોટલાની, એટલે આજે બનાવી નાખશું બાજરીના રોટલા.
કંઈ વાંધો નહીં, રોટલા કરી નાખશું, રોટલી કરી નાખશું, ગમે એ કરવું છે ને આપણે તો.
ઓકે,
સારું ચલો જમી લઈએ આપણે હવે. ચલો તો થાળી થઈ ગઈ છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
ચાલો જમી.
આયુ બાળા આવે એટલે જમી લઈએ અમે. ચલો બાળા, ચલો અત્યારે બધા બેસી ગયા છે ચા પાણી પીવા, નાસ્તો કરવા માટે. રુદ્રભાઈ સ્કૂલેથી આવી ગયા છે. રુદ્રભાઈ, કેવું સ્કૂલે રહ્યું બેટા? આજ મસ્ત?
મસ્ત.
માર તારે ઉમેર દીધા ઉમાં ટીચરે?
કેટલા માર્કની ભૂલ હતી?
આઠ.
દસ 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 કાંઠ એટલા.
એક જ પેપરમાં ઉમેર્યા, ત્રણ પેપરમાં ભૂલ હતી.
ત્રણ પેપરમાં ભૂલ હતી અને ખાલી હિન્દીમાં જ ઉમેરી દીધા એને.
મને તો એક જ પેપરમાં બધામાં
સામે ઊભી જ કરાવડાવવા પડે તમારે.
એને કીધું ચેક કરતો બધું, એમ કીધું હતું.
ના, એને કાલે યાદ કરાવજે મને, ઓલા બેનને ફોન કરીને કહીશું. અને તને લખી નથી દીધા કેમ?
એ તો એમ કીધું હતું કે બધાને છે ને ડાયરી, લેસન ડાયરીમાં લખીને આપશે છેલ્લા પતે દર વખતે એમાં એ જે આપશે.
ક્યાં ના પાડે કે નથી લખી દીધા?
એની ટીચર એવું કહેતા હતા મને.
પછી મને કહેતા હતા કે આપું એવું કહીને ગયા ગયા, પછી ખબર નહીં આપવા જ ના.
કાંઈ વાંધો નહીં, આપશે હવે, કાલ આપશે.
સરસ, ચાલો ચલો. તો બધા જો બિસ્કિટ તો આ પૂરાઈ થઈ ગયા, બધી એક જ ખાધું હજી. અહીંથી આમ આમ કેમેરો બધા તો ડીશ ખાલી.
પાછો એક રાઉન્ડ માર લે, દૂધ પતી જાય.
સાચી વાત છે. મારે તો હું બ્લોગ બનાવવા રહું તો મારે તો અડધું ખાવાનું ઠંડુ થઈ ગયું હોય, અડધું તમે ખાઈ લીધું હોય, હું એક જ બાકી હોય. મને બી લાવી દો, જાઓ બિસ્કિટ હવે.
કયા લાવો?
ટ્વેન્ટી ટ્વેન્ટી લઈ આવજો, કા પછી ઓલા લઈ આવજો.
મારા ટુ મોને કો.
કૂતરીના ખાવાના લાવું કે માણસોના ખાવાના?
ના ના, એ નહીં, માણસોને ખાવાના.
માણસોને ખાવાના. રુદુ, તાર મમ્મીને માણસોને ખાવાના બિસ્કુટ લઈ આવી દે.
સરસ, ચાલો તો જો મારું મૂવી ચાલુ છે અને આપણે મારું દૂધ છે, દૂધ તો રહ્યું જ નહીં આમાં. ચલો તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને રુદ્રભાઈને આયુષીબેન બેસી ગયા છે જમવા. બંનેને ભૂખ લાગી હતી તો જમી લ્યો મેં કીધું તમે. તો જો એ બેનભાઈ જમે છે, હિરેનને કાંઈ જમવાનું નથી અને હું પછી જમીશ મોડેથી, મને ભૂખ નથી અત્યારે. તો બસ જો ઘરનું કામ, વાસણ ને બધું બાકી છે. આ જમી લે આયુષીબેન એટલે પછી બધું કામ એ પતાવી દેશે. વાસણ હું ઘસી નાખી, કચરા પોતું એ કરી નાખશે અને હું જાઉં છું અત્યારે નીચે ટિફિન આપવા સોસાયટીનું. ફટાફટ બે ટિફિન છે, એ ચાર ટિફિન, ત્રણ ટિફિન છે ને એ આપી અને આવતી રહું, પછી આવીને વાસણ ઘસી નાખું. સરસ, ચાલો તો પછી પાછા મળીએ આપણે હિરન આવે એટલે. ચાલો સેજલબેન ને પ્રકાશભાઈ કાલ તો જવાના છે સાસરીમાં, એટલે બહુ એક્સાઇટમેન્ટ
હરખ હમાતો નથી.
હરખ હમાતો નહીં સેજલબેન, હરખ હમાતો નહીં આમનો.
નહીં પ્રકાશ અંકલ ને.
તો પછી
તો જાઓ તમે તમારા પિયરમાં, ના ને ઉતાવળ છે વધારે.
અમારે સાસરીમાં જવાનું હોય તો મને ઉતાવળ હોય ને આમાં એમની સાસરીમાં જવાનું હોય તો એમને ઉતાવળ હોય એમ.
આ તમારા ઘરે હોય તો તેમને ઉતાવળ હોય, સાચી વાત છે.
એવું છે અમારે.
સારું સારું, એવું લાગે તો તમારા પપ્પા પાસે મૂકીને જ આવજો કે ખેતી કરો ને મજા કરો અહીંયા.
ઊંધું ઊંધું. એવું જ કરવું હોય.
સાસુ પપ્પા જોડે પછી પેલા મશરૂમ શોધવા જવું પડશે. મશરૂમ
બસ આમ તમને મળવા આવશો એટલે ટેન્શન ના લ્યો.
વીસ હજાર રૂપિયા મણ છે વીસ હજાર રૂપિયાના મણ, વીસ કિલો
હમ હાસ તો બહુ મોંઘું હોય, બહુ મોંઘા હોય.
આમાં પપ્પા રોજ લાવે, રોજ કોકને ને કોકને તાર લેવું, તાર લેવું, અમથું અમથું આપી દે.
લીધે
એક દિવસે મા મમ્મી ને મામા માસીની છોકરી એ ખીજાણા, પછી આપવા ગયા ને તે બે કિલો જેટલું નતું, તે સોળસો રૂપિયાને વેચીને આયા. અડધો કલાક એ ના થયો એટલી વારમાં.
હે હાચી, સારું કેવાય.
ગારા બીજા ખવડાવી લેતા લઈ જાઓ થોડું થોડું.
અમથું અમથું આપતું પડે.
સારું, અમારે હાટું લેતા આવજો.
હારું ચાલો, બાય.
બાય.
Bye bye.
મળે સોમવારે.
યાદી આપજો બધાને.
હા.
ચાલો તો હવે અમે વૈધા તન તીકડા કામ દીકડા.
હાલો
ત્રણ નથી, ચાર છીએ.
એ આમ કરવું પડે ચાર માટે તમારે. હાલો સાહેબ, આપણે જઈશું ઘરે હવે. બધા વયા ગયા ને ઊંઘે થઈ ગઈ બધાને.
હાલો હાલો મેડમ,
રાત રોણિયા બેઠા અહીંયા
હા સરસ. ચાલો તો હું કરું છું મારા બ્લોકનો એન્ડ. ઉપર જઈને નથી કરો, અહીંયા જ કરી દઈએ આપણે.
અહીંયા
કોક દીક નીચે કરે ને એટલે નવું આવે.
તો પછી એક જગ્યા સ્થિર ઊભી ન કર.
એવું ના હોય તો હાલતા હાલતા કરે સ્થિર ઊભું. હે ચાલો તો હું કરું છું મારા બ્લોકનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો,
અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો કાલે મળીશું નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.